લશ્કરે તૈયબા દ્વારા લોકોને કટ્ટરપંથી બનાવવાના કેસમાં NIA દ્વારા ગુજરાત સહિત 7 રાજ્યોમાં દરોડાની કાર્યવાહી કરવામાં આવી, સઘન તપાસ કરવામાં આવી રહી છે. આ કેસમાં મહેસાણા અને અમદાવાદ સુધી મની ટ્રાન્સફરનો રેલો પહોંચ્યો છે. બહુચરાજીમાં રહેતા હાર્દિક પટેલ નામના દુકાન સંચાલકની પૂછપરછ કરવામાં આવી. આરોપી હાર્દિક પટેલ બહુચરાજીમાં નીલકંઠ મોબાઈલ અને મની ટ્રાન્સફર નામની દુકાન ચલાવે છે. દરોડા દરમિયાન ડિજિટલ ઉપકરણ, દસ્તાવેજ તેમજ રોકડ રકમની પણ તપાસ કરવામાં આવી છે. ગુજરાત ઉપરાંત કર્ણાટક, તમિલનાડુ, તેલંગાણા, પંજાબ અને પશ્ચિમ બંગાળમાં હાલમાં NIA દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરાયો છે. આ અંગેનો સૌથી પહેલો કેસ 2023ની 18 જુલાઈએ બેંગ્લોર પોલીસે નોંધ્યો હતો. તપાસ દરમિયાન NIAની ટીમને હથિયારો મળી આવ્યા બાદ આ કેસ નોંધાયો હતો. વધુ જાણકારી આપી રહ્યા છે સંવાદદાતા મુકેશ જોશી. મુકેશ, તપાસનો રેલો હવે મહેસાણા બહુચરાજી સુધી પહોંચી ગયો છે. ખાસ તો જે શખ્સ જેનું નામ સામે આવ્યું છે, જે મની ટ્રાન્સફરની દુકાન પણ ચલાવતો હતો, શું વધુ અપડેટ છે?
અમિતા, ચોક્કસથી આપને જણાવી દઉં કે જો ખાસ વાત કરવામાં આવે તો લશ્કરે તોયબા દ્વારા જે જેલમાં કટ્ટરપંથીઓ જે છે, જેલમાં બંધ કેદીઓને કટ્ટરપંથી બનાવવા માટે જે છે સક્રિય થયું છે, ત્યારે કહી શકાય કે જે એજન્સી જે છે NIA, એના દ્વારા ખાસ સતર્કતા દાખવી અને ગુજરાત સહિત અન્ય 7 રાજ્યોમાં એની તપાસનો રેલો જે છે આવ્યો છે. ત્યારે આ તપાસનો રેલો મહેસાણાના બહુચરાજી સુધી પહોંચ્યો છે અને બહુચરાજીની અંદર જે Nilkanth mobile and money transfer નામની જે દુકાન છે એની અંદર તપાસ હાથ ધરવામાં આવી છે. એના સંચાલક હાર્દિક પટેલને ઉઠાવી લેવામાં આવ્યો છે. સાથે સાથે એના પરિવારજનોના મોબાઈલ પણ ખાસ જે છે NIAની ટીમ દ્વારા લઈ અને જેની સઘન તપાસ હાથ ધરવામાં આવી રહી છે. હાલમાં નીલકંઠ મોબાઈલ જે છે બંધ હાલતમાં જોવા મળી રહી છે. ખાસ વાત કરીએ તો ગુજરાત સહિત અન્ય 7 રાજ્યોમાં આ પ્રકારની NIA દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. હાર્દિક પટેલ નામનો જે યુવક જે બહુચરાજી ના બેચર ગામની અંદર ભાડાના મકાનમાં પરિવાર સાથે રહેતો હતો, તેને ઉઠાવી તેના પરિવારજનોના મોબાઈલ લઈ અને હાલ NIA દ્વારા હાલ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. શું હાર્દિક પટેલની અંદરમાં સંડોવણી છે કે અન્ય લોકો અહીંયા આવી અને હાર્દિક પટેલ પાસેથી મની ટ્રાન્સફર કરાવી અને આ પ્રકારનું કૃત્ય કર્યું છે, તે દિશામાં હાલ NIA દ્વારા તપાસ કરવા માટે હાર્દિક પટેલને દિલ્હી લઈ જવાયો હોવાની હાલ માહિતી મળી રહી છે. જી.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે. તો હાર્દિક પટેલને હાલ તો દિલ્હી લઈ જવામાં આવ્યો છે, જ્યાં તેની તપાસ કરવામાં આવશે. પૂછપરછ દરમિયાન વધુ ખુલાસા થાય તો નવાઈ નહીં.